Viramgam શહેરના સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ ખાતે ADC બેંક દ્વારા સહકારથી સમૃદ્ધિ અંતર્ગત તાલુકા સેવા મંડળી અને દૂધ મંડળીઓ માટે માઇક્રો એટીએમનો ઉપયોગ કરી છેવાડાના ગામના લોકો સુધી બેન્કિંગ સેવા સાથે ડિજિટલ ટ્રાન્ઝેક્શન કરી શકે, ગામના મંડળીના સ્થળ પર જ રોકડ મળી શકે તે માટે સેમિનાર કરીને માઇક્રો એટીએમમાં વપરાશ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ADC બેંકના એચઓથી લઈને એજીએમ કિરણભાઈ ત્રિવેદી, અમદાવાદ જિલ્લા ભાજપ મહામંત્રી નવદીપસિંહ ડોડિયા, વનથળ ગાદીના આશ્રમના મહંત ભાર્ગવ બાપુ, એપીએમસી વાઇસ ચેરમેન હસમુખભાઈ પટેલ, Viramgam શહેર પ્રમુખ દેવાજી ઠાકોર, તાલુકા ભાજપ પ્રમુખ વિક્રમજી ઠાકોર તેમજ જિલ્લા તેમજ વિરમગામ તાલુકાના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ADC બેંકના એગ્રી વિભાગના સ્ટાફ દ્વારા કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું.